તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગુરુમાં, જય સુનબા, જય દ્વારકાધીશ. બધાને સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે આપણે જો એક કામથી બહાર ગયા હતા અને સવારમાંથી વહેલા, તો હવે પાછા આપણે જઈ રહ્યા છીએ ઘરે. અને તમે જોઈ શકો છો અટાણમાં ઠંડી ફૂલે ફૂલ છે ને આપણે જો રસ્તેથી જઈ રહ્યા છીએ ઘરે. અને અટાણમાં અમારે ગાંધીગીરનો રસ્તો તમે જોઈ શકો છો, આપણે ઠંડી ફૂલે ફૂલ છે એટલે કોટને બધું પહેરી લીધું છે. અને અત્યારે જો ડેમના કાંઠેથી જઈ રહ્યા છીએ તો ઠંડી ફૂલે ફૂલ લાગી રહી છે. અને સવારનો નજારો અમારે ગાંધીગીરનો તમે જોઈ શકો છો. અહીંથી ડેમના પાળેથી આપણે જઈ રહ્યા છીએ અને ઠંડી ફૂલે ફૂલ લાગી રહી છે. અને આજે વહેલું છે, સવાર છે અને સવારનો નજારો એમ થયું તો આપ બધાને બતાવીએ, અમારે ગાંધીગીરનો રસ્તો બતાવીએ, આપ બધાને ગીરના સવારના દર્શન કરાવીએ. તો અટાણમાંથી જુઓ આપણે એક કામથી બહાર ગયા હતા અને હવે પાછા ઘરે જઈ રહ્યા છીએ સવારમાં. તો આજે થોડુંક વહેલું છે અને ઠંડી પણ વધારે છે અને ઠંડી હવે મળી છે પડવા, તો આજે ઠંડી વધારે છે. અને આ તમે જોઈ શકો છો ડેમ આખો ઓવરફ્લો ભર્યો છે અને ડેમના કાંઠેથી આપણે જઈ રહ્યા છીએ એટલે ઠંડી વધારે લાગે છે. તમે જોઈ શકો છો વાતાવરણ, આ ગાંધીગીરનો રસ્તો. રસ્તેથી આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે. અને આ અમારે હોય છે આવી કેડીયું, કેડીયુંમાં ગાડી હાંકવાની હોય છે. તો આવા રસ્તા હોય છે અમારે ગીરના. અને આપણે ઘરે પહોંચ્યા ત્યાં ભેહું પણ આપણી સરવા માટે નીકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો માલ અહીંથી સરવા માટે જઈ રહ્યા છે અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને ભેહું આપણી સવારની સરવા માટે જઈ રહી છે. અને ખાડું પણ તમે જોઈ શકો છો, આપણે જઈએ આવી પહોંચ્યા છીએ ઘરે. આ ભેંસું પણ સરવા માટે જઈ રહી છે. આવા જ બધા આપને અવારનવાર વીડિયો જોવા માટે આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો તમને માલધારીનું જીવન કઈ રીતનું હોય છે તે બતાવશું. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ભેહું હવે જો આપણી જઈ રહી છે સરવા માટે બહાર. અને અહીંયા જો આપણી ઊભી છે ધોળી, ધોળી રગે છે, આપણને ભાળી ગઈ છે. બધાને જય માતાજી, જય સોનલ.